દીવ કોર્ટમાં આજે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે સિવિલ જજ અમિત કોકાટેની અધ્યક્ષતામાં અને ડિસ્ટ્રિક્ટ લીગલ ઓથોરિટી દીવ તથા બાર એસોસિએશન દીવના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન થયું હતું. લોક અદાલતમાં સમાધાન માટે આઠ સિવિલ કેસ રાખવામાં આવ્યા હતા, જેમાંથી સાત કેસનું સુખદ સમાધાન થયું હતું, જ્યારે પંદર કેસ ક્રિમિનલ રાખવામાં આવ્યા હતા, જેમાંથી અગિયાર કેસનું સમાધાન કરાયું. પ્રિલિટિગેશનના કુલ તેતાલીસ કેસ તથા એમએસસીપીના ત્રણ કેસ ટેબલ પર મૂકવામાં આવ્યા હતા, જેમાંથી એક પણ કેસનું સમાધાન થયું ન હતું. આજની આ લોક અદાલતમાં વકીલગણ પણ ઉપસ્થિત રહ્યા હતા.
थोड़ा बहुत मिल सकता।
ઉપાસનાબેન ભાવેશ, મોનલ બાગુને, વનિતાબેન.